Rajkot ના વાવડી વિસ્તારમાં આવેલી વાલકેશ્વર સોસાયટીમાં વિપુલ મકવાણા નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. આ ઘટના ભાડાની માથાકૂટના સમાધાન કરવા ગયેલા વિપુલને ભારે પડી હતી. મૃતક વિપુલના મિત્ર શકીલના ભત્રીજાને ભગી વાઘેલા નામના શખ્સ સાથે ભાડા બાબતે ઝઘડો ચાલી રહ્યો હતો. આ ઝઘડામાં સમાધાન કરાવવા માટે વિપુલ મકવાણા ગયો હતો. સમાધાન બાદ મૃતક વિપુલ મકવાણા જ્યારે પાનની દુકાને ઊભો હતો ત્યારે 4થી 5 જેટલા શખ્સોએ તેમના પર જીવલેણ હુમલો કર્યો હતો. જુઓ Rajkot થી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
મનીષ જયંતિભાઈ મકવાણા.
મનીષભાઈ, ગઈકાલે શું ઘટના બની હતી બપોરના સમયે?
એના ભાઈબંધ ભેગો ગયો હતો, એના ભત્રીજા એની મકાન ભાડે રાખ્યું હતું, એટલે એ સમાધાન કરાવવા ગયો હતો બે માણાનું. મકાન ના કંઈક ભાડા બાબતે માથાકૂટ હતી. મને ખબર ને આ ફાંકી ખાવા ઊભો હતો, વાંથી સાતક જણા આવી પાઇપના ધોકા મારીને વયા ગયા.
પછી શું થયું?
પછી સીધા દવાખાને આવ્યા 3:30.
જેમના લગ્ન છે, વિપુલભાઈ લગ્ન થયા છે, કેટલા સંતાનો છે, શું વાત છે?
એક જ છે સંતાન.
શું કરે છે વિપુલભાઈ કામમાં?
એ ખટારામાં જાય, સિલિન્ડર. એ જે ભાઈ ભેગો હતો એના જ ખટારામાં જાય.
પછી તમે પોલીસ ફરિયાદ થઈ કે શું કઈ રીતે?
હા, એ આ સાહેબ આવ્યા હતા.
બધું તમે
કેટલા લોકો હુમલો કરવામાં કઈ રીતે હતા?
સાતક જણા હતા એમ કીએ. એટલે આપણે હતા નહીં ઘટના સ્થળે, એટલે આપણને માહિતી નથી. ઓલો બીજો જે ભેગો હતો ને લાગી ગયું, એ ભાઈને બધી ખબર હે. એ અત્યારે દવાખાનામાં.
એટલે ઈ ભાઈના એના એ મિત્રના કામમાં ભેગા ગયા હતા?
હા, ખાલી ભેગા ગયા હતો સેવામાં, એમાં નિર્દોષ માણસ હટાઈ ગયો.